આજે મારા બાપ બજરંગ બલીની દયાથી વ્યાસ ગાદી ઉપર અહીંયા મને લઈ આવ્યો હનુમાનજી. હે? અમરસિંહભાઈની એક ઈચ્છા કે મારી ઉંમર થઈ છે, હવે હું બહુ આંખોનો નબળો પડી ગયો, શારીરિક નબળાઈ આવી ગઈ, એટલે હું એટલું બધા ગુણ ગાયમાં મને રસ ખૂબ છે, પણ ગાવામાં તકલીફો આવી જાય છે. પણ છતાંય મારા બાપ બજરંગની દયાથી આવા સંતોના દર્શન અહીં બેઠા થયા અમને, અમારે જવું ન પડ્યું ત્યાં, નામ સાંભળ્યું મેં, ભરૂચમાં છે લગભગ, એવી વાતો બધી સાંભળતો હું, પણ આજે મારા ભાગ્ય તમને અહીં બેઠા દર્શન થઈ ગયા. બને ત્યાં સુધી માંગવું નહીં. હું હાથ મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માંગુ ને તું આપ એ વાત મને મંજૂર નથી. માંગ્યા પછી આપ એમાં શું? સ્વામી રામતીર્થ થઈ ગયા ભારતમાં. એમણે લખ્યું, बैठा हूं दर पे तेरे कुछ करके उठूंगा, या वस्त्र ही हो जाए या मर के उठूंगा, બાકી માંગીશ નહીં. સુગ્રીવે એ જ વાત કરી રામાયણમાં. રીછ વાંદરાને આંસો, બુરા સુમ કે સેવ બુરો બગીની ઘર ભાઈ, બુરો પેટ પંપાળ, બુરો સુરન મેં ભાગનો, કવિ ગંગ કહે સબસે બુરો બુરો હૈ માંગનો. માંગવું એ બુરામાં બુરી ચીજ છે. રામ રખાવે ટેક વગર બાપ પાસે પણ માંગવું નહીં આવે. એટલે આ તો બાપની વાત આવી, ના રાખજો મગજમાં, એના પાસે તો માંગી શકીએ આપણે. ના એવું ન કહેતા કે તારા પાસે માંગવું નહીં. આ તો કથામાં આવ્યું એટલે હું બોલું, પણ બાપ પાસે તો માંગી નહીં તો ક્યાં માંગીએ? નાના બાળક હોય બાપ પાસે જ માંગે ને. એટલે ભગવાન પાસે પણ માંગવાનું એવું નહીં કે ન જ માંગવું, એટલી આપણી ભક્તિ ન હોય. માંગવું, પણ માંગ્યા પહેલાં એ કંઈક એને આપી દેવું તો માંગવું નહીં પડે, માનતા નહીં લેવી પડે. આપે જ વિશ્વાસ હોવો જરૂરી. આપણી તમન્ના હોય કે મારે સંતને મળવું છે, મારે કોઈ સંત જોઈએ છે, મારે કોઈ સંત જોઈએ. તમે લાયક બનો, તમે શિષ્ય લાયક બનો, તમને સંત મળી જાય. આપણે શિષ્યને લાયક જ ન હોઈએ ત્યાં સુધી સંત સાચા નથી મળતા. ગુરુ આપણી અંદર છે.
પહેલા ગુરુ પોતે પોતાનું થવું પડે. ગુરુ કાયામાં ગોતજો, ત્રિકમ સાહેબની વાણીમાં છે. હું કરું મારા વાલાના વખાણ, દસમે દ્વારે ગેબી બિરાજે, સાહેબના દઉં નિશાન. એટલે ગુરુ પહેલા પોતે પોતાના ગુરુ બનવું જોઈએ. શિષ્ય લાયક બને તો ગુરુ છે જ. ગુરુ વિના ધરતી ન હોય, સંત વિના ધરતી ન હોય. સંત ના હોય સંસારમાં જલી જાય બ્રહ્માંડ. જ્ઞાન કેરી ફૂંક સે ઠાંત ઠામ ઠામ. આજે સંતો ભારતની ભૂમિ પર અનેક છે અને આ મનુષ્યને માર્ગે ચડાવી રહ્યા છે કોઈને કોઈ રીતે. ડુંગરની ટોચ ઉપર ભગવાન બેઠો છે, તમે ગમે એ બાજુથી ચડો પણ પહોંચવું જોઈએ ત્યાં તો ભગવાનના દર્શન થાય. ગમે તે સંપ્રદાય હોય, ગમે તે મઠ મંદિર હોય, ગમે તે આશ્રમ હોય, પણ એ જ્યાંથી તમારે જ્યાં લગ્ની લાગી ત્યાં રહો, પણ બીજાનું કોઈ નિંદા ન કરો. સંત રામકૃષ્ણ પરમહંસ બંગાળમાં થઈ ગયા. એમની પાસે એક શેઠ ગયા, બહુ પ્રેમી, તો કાયમ જાય. શેઠે કીધું કે સંત પ્રભુ, મેં સાંભળ્યું છે કે તમને મહાકાલી દર્શન આપે છે. તો કે હા, દર્શન આપે છે. તો મારે ઘેર ન મોકલો? તો મોકલું, કેમ ન મોકલું? તારા ઘરનું એ સરનામું આપ. ઘરનું સરનામું આપ્યું એટલે એમાં નંબર ને બધું આવે ને. આ તો તારા ઘરનું રહેણાંકનું સરનામું આપ્યું, એમાં તો નંબર લખ્યા છે, તારું સરનામું આપ. પછી ઓફિસનું આપ્યું તો કે આ તો તારી ઓફિસનું છે, તારું સરનામું આપ. કારખાનાનું આપ્યું તો કે એ તારું કારખાનાનું છે, તારું સરનામું. તારા સરનામાની તને ખબર નથી તો હું માને કઈ રીતે મૂકું? આપણે કોણ થઈએ એ જ આપણને ખબર નથી તો આપણે ભગવાનને ક્યાંથી ઓળખી શકીએ? અને આ બધા છે ને જે સત્સંગ છે, હરિકથા કીર્તન છે, જે દર્શન છે, આ બધા ભક્તિ મેળવવાના એક માધ્યમ છે.
પ્રાથમિક શિક્ષણમાં અમારો સંપ્રદાય પેલું બહુ સમજાવે. અમે એમને એમ કંઠી ન બાંધી દઈએ, અમે બહુ જોઈએ, બહુ વિચાર કરીએ. આમ નામનું દાન આપી શકીએ, નામ આપી દઈએ, પણ અમે તરત એટલે અમારો સંપ્રદાય તરત અમુક સંતો એની પરીક્ષા કરે. અને પહેલાં એવું હતું કે 12 મહિના સુધી પરીક્ષા કરતા સેવકની, અમુક વર્ષો સુધી પરીક્ષા કરતા કે આ નિપુણ છે, ભક્તિ પચાવી શકશે, ખરેખર આ સંત હૃદય છે, આવું બધું ઘણું જોતા, ઘણા નિયમો પાળવાનું કહેતા, આટલા દિવસ તારે આટલા સમય નિયમ પાળવા પડશે, પછી હું તને આગળનો માર્ગ બતાવીશ, આવું બધું. પણ અત્યારે આ એ પરંપરા નીકળી ગઈ બધી. પ્રાથમિક શિક્ષણમાં રહેવાવાળું ગમતું જ નથી કોઈને. ઇંગ્લિશ સ્કૂલમાં તરત દાખલ કરી દે, તરત આત્માની ઓળખાણ વાળી ગમે અત્યારે, બીજી વાત નહીં. પ્રાથમિક શિક્ષણ કોણ શીખે, કોણ એ શાસ્ત્રોને ફેંદે? શાસ્ત્રમાં કાંઈ નથી, વેદમાં કાંઈ નથી, આવું બોલે, દુઃખ થાય. કાંઈ નથી એ તો કેમ માની લેવું આપણે? હકીકતથી નથી, પણ એ અમુક તત્વો માટે સમજાઈ ગયા પછી એને વંદન કરે, નિંદા ન કરે. શાસ્ત્રો, વેદ એનો સંત સાચો હશે, નિંદા નહીં કરે, વંદન કરશે. એમાં કાંઈ નથી એવું નહીં બોલે. વેદોએ શું કીધું? તત્વમસી, અહમ બ્રહ્મ. ચારે વેદોનો અવાજ એક નીકળે છે, તું પોતે જ છો, તે તું પોતે જ છો. એના પહેલાંનું પ્રાથમિક શિક્ષણ તો જરૂર ને કંઈ. હવે તમે ડાયરેક્ટ એને ભગવાન બનાવી દેશો તો કોઈને નહીં માને, બધું સાઈડમાં કરી નાખશે. મંદિરોને નહીં માને. અમારે ભેખને ઘણા નથી સીતારામ કહેતા, લે શું કરીએ એમ એવો સમય આવી ગયો. મંદિરો એ નથી આવતું કોઈ પગે લાગો. ગામડા મંદિર વધી પડ્યા અને બીજા મંદિર બનવા માંડી ગયા. કોઈ કોઈના બનાવે, કોઈ કોઈના મંદિર, અલગ અલગ કેટલાય મંદિરોનો પાર નથી એવા બનવા માંડી ગયા. જૂના રામકૃષ્ણના મંદિરો વધી પડ્યા છે આજ. પરંપરા ભૂસાતી જાય છે. ગુરુત્વ પદ નીચે ઉતરી ગયું છે. ગુરુત્વ પદ મહાન છે જરૂર, પણ આજે આ સમય પ્રમાણે થોડું નીચે ઉતરતું જાય છે. મૂળ ભજન, મૂળ શિક્ષણ અત્યારના ગુરુ ઓછું આપે છે. હું ભેખ તરીકે ગાદી ઉપરથી કહું છું, સત્ય વાત, મારા અનુભવની વાતો છે.
બકરાના વાડા કરી નાખ્યા છે, પૂરી નાખ્યા બકરાના. સનાતન માર્ગ પહેલો સમજાવો એને, પ્રાથમિક શિક્ષણ પહેલું એને આપો, એના મા બાપની સેવા કરવાનું એને શિક્ષણ આપો, એના સંતાનોને સંસ્કાર આપે એવું શિક્ષણ આપો. એ નથી આપતા. તો તમારા ગજમાં ભરો રૂપિયાના અને એની સાચી વાત કેમ કરતા નથી? અમુક સંતો એવા અમુક જગ્યાએ એવું બની રહ્યું છે એટલે બોલવું પડે છે. બાકી વંદન છે દરેકની સંપ્રદાયને, હું કોઈનો નિંદક નથી, ગાદી નિંદક કરવા માટે નહીં, પણ અમુક સાચી વાતો કરવી નહીં તો આપણે ભેખડો અવતાર આપણને મળ્યો છે, વ્યાસ ગાદી મળી છે, જે બોલવાનું કે કહેવાનું એ કહેવું જ પડે. બાકી સાચા નિર્મળ સંતો જે છે ને એમના જોજો, મોટાઈ નહીં દેખાય આપણને, સાદા આપણા જેવા જ હશે, કોઈ દેખાવ નહીં કરે. અને ખોટો દેખાવ કરવાથી કે થોડા ભગવાન મળી જાય છે. સાધુ ન માંગે. આજે અયોધ્યાનો સાધુ નહીં માંગે. તમે અયોધ્યામાં જાઓ, માંગ માંગ નહીં કરે કોઈ. આમ હું તો જઈ આવ્યો છું. ગોકુળમાં જાઓ, તમને બ્રાહ્મણો શાંતિથી દર્શન નહીં કરવામાં આવે. પહેલાં રૂપિયા લખાવી લે અને હું પડદો એક બાજુ કરે, આ રહ્યો દર્શન કરો. લે, હું ગોકુળમાં બેઠા છે તો બળતરા મળતી નથી એને. બાવા બન્યા પછી બળતરા કરે બાવો નહીં, પછી એને બળતરા છે નહીં. બહેનોએ છીકણી મેળવાની જરૂર નથી, પણ છિનાળા, છિનાળા એટલે કે પતિથી વિરોધ વર્તન કરવું, પતિનું સન્માન જાળવવું નહીં, આ પેલી જરૂર છે. વ્યસન મેલાવી, છીકણી મેલાવી, બીડી મેલાવી, પણ મેલાવવાનું છે એ તો કંઈક પકડાવ, જે પકડાવવાનું છે એ પકડાવો તો ખરા, સાથે સાથે મેલી દીધું. શું થયું? રૂપિયા બચ્યા, એને શરીર બચ્યું, શરીર સારું રહે. વ્યસન સારા નહીં હો, વ્યસન મૂકી દેવાના ખોટા. અને તમારા ઘરને સુખી કરવું હોય ને તો બહેનો, દીકરીઓ, હા ભાઈઓ, તમે સંપ રાખજો બહુ ઘરમાં. 12 મહિના તમે સંપ પ્રેમથી વર્તી જુઓ, તમારા ઘરનું રૂપાંતર ફરે નહીં તો પછી મને ઠપકો દેજો. માનવ દેહ અમૂલ દેહ મળ્યો છે, બરબાદ કરીએ છીએ આપણે. એમ કઈ સમય ન મળે એમાં મને શું કરીએ? સમય તો ઘણો મળે, બસમાં બેઠા બેઠા ભજન કરી શકીએ.
8 કલાકની 11 કલાકે અમે પલાસવાથી બેઠા, 11 કલાકે કીમના રોડ ઉપર ચોકડીએ ઉતર્યા. એ 11 કલાકમાં અમે ધારીએ તો સમરણ ન કરી શકીએ, શું કામ? સવારે જઈએ ત્યારે ઊંઘવાનું, બસ બસમાં એ ઊંઘતા જઈએ, રાતની બસ હારી ઊંઘતા જઈએ. એટલે હુતામાં જ કાઢ્યો તે અડધી ઉંમર તો. એ સમય મળ્યો, સદુપયોગ ન કરીએ કે શું કામ? સદુપયોગ ઘરે લઈ જાઓ, હા શીખવ્યું રૂમમાં લઈ જાઓ. માંગવું હારું નહીં, સંતનું કહેવાનું. યાજ્ઞવલ્ક્યજી મહારાજ એમ કહે છે કે હું નહીં માંગુ. અગસ્ત્યજીએ પણ ભગવાને કીધું એ કેમ માંગે, એટલે શબ્દ ફેરવી જ નાખ્યો. તુલસીદાસજીએ અગસ્ત્યજીને ભક્તિ વિશે જાણવું હતું અને માંગે તો એ બરાબર નહીં, એટલે માંગ્યું એમ શબ્દ ન વાપર્યો. હું છે ઋષિ હરિભક્તિ સુહાઈ, કઈ શંભુ અધિકારી પારી. કહત સુનત રઘુપતિ ગુણ ગાતા, કહું એના તારે ગિરિનાથા. રામચરિત માનસનો સિદ્ધાંત ભક્તિ બે વ્યક્તિ આપી શકે. રામાયણનું પ્રમાણ છે, એક શિવ કૃપા કરે તો ભક્તિ મળે અને એક કોઈ સંત કૃપા કરે તો ભક્તિ મળે. બાકી ભક્તિ સંત કૃપા અને શિવ કૃપાનું ફળ છે. ભક્તિ તાત અનુપમ સુખમૂલા, બિલહી તો સંત હોય અનુકૂલા. જો સંતની કૃપા થઈ જાય કોઈ સંત તો ભક્તિ મળી જાય, અને ભક્તિ મળ્યા પછી ભગવાન દૂર નથી. પછી વાત પૂરી. પછી તો ભગવાનને આપણી પાસે આવવું પડશે, આપણે નહીં જવું પડે. આ મુદ્દે એક શરત, સંત કૃપા થાય, શિવ કૃપા થાય. આજે તો શિવની નિંદા કરનારો વર્ગ છે.
ભારતમાં કેટલી મુશ્કેલી. કૃષ્ણને માનનારો શિવ નહીં બોલે, શિવ બોલીએ તો પાપ લાગે, અને આવા લોકોની બીમારી છે. સંત અનુકૂળ બની જાય. સંતોનું સત્સંગ, સંત દર્શન જરૂર કરવું. ભક્તિ મળ્યા પછી ભગવાન દૂર નથી. પછી તો ભગવાન તમારે ભેગો જ રહેશે, તમે ભગવાનનું સ્વરૂપ જ છો. પણ એવું બોલવું નહીં કે હું ભગવાનનું સ્વરૂપ હું જ છું, મારામાં હું એ જ છું, એવું બોલવું નહીં, અંદર રાખવું. અત્યારે બોલી જાય મને, હવે ક્યાં ભગવાન દેખાય, તું પોતે જ ભગવાન છો, એ બોલવાની જરૂર નથી. સહી આપણે જ ભગવાન. પણ જ્યાં બોલવાતું હોય ત્યાં બોલવાય, જે પારકું હોય શબ્દનો એની પાસે બોલાય. દેશી મળે તો કે રામ રેડીએ, અધૂરિયાને કરીએ ની દિલને વાત મારી ભાઈ. પૂરા મળે તો કે રાવું રેડીએ. આ પરદેશમાં કે સગું નહીં આપણું. પરદેશ કયો? આ બેઠા એ પરદેશ, આપણો દેહ નથી. આપણો દેહ જુદો છે, આપણને ખબર નથી. સાધુના શહેરમાં કે હીરાના હાટડા, વસ્તુ ભરી અપાર. કોઈ સુગરા હસઈ વસ્તુને મોરશે, ઓરશે નુગરા જાશે નિરાશ. આ સંતોના શહેરમાં હીરાના હાટ છે, લઈ શકીએ. સાધુડાના શહેરમાં કે માન સરોવર, હંસા એ બેઠા એની પાર, મોતીડા તણે સવા સવા લાખના, એને બીજો નહીં આહાર. આ મોતીડા ગોતવાના છે, એ ચણવાના. હંસવ્રતી, એક કાકવ્રતી, બકવ્રતી, હંસવ્રતી, વર્તી, વર્તન, વર્તી નથી કહેતા વર્તન. ઘણા કે અમે વ્રત રહીએ, તો વ્રત એટલે કે વ્રત જીવનમાં વર્તનમાં લે, ના કે ભૂખે મરી જાય. અને હવે તો મજા આવે છે આ વ્રત રહીએ એટલે, મને તો ખબર મારો અનુભવ. હવે તો જો કેવા કેવા ફરાળ નીકળ્યા છે તૈયાર, શું રોટલા યાદ ન ચડે આપણને. અને હું કે અમારે તો અમે રહ્યા છીએ અગિયારસ, અગિયારસ, રસ બધા મૂકી દો, વ્રત કે ઉપવાસ. એનો મતલબ ઉપ એટલે ભગવાન, ભગવાનનો સુરતાનો વાસ એને ઉપવાસ. 10 ઇન્દ્રિયો, 11મું મન, આને બરાબર આપણે કંટ્રોલ કરતા થઈ જઈએ ને તો કાંઈ અગિયારસ જ છે. ભગવાનમાં સુરતા રાખો અને જો આપણે વ્રત કરીએ ને, પણ આ તો જુગાર રમીને રાત જગો કરેલો. હું તો કોકર આઠમ રહ્યા, જાગરણ તો કરવું જોઈએ ને કે 52 પતા બહેનોમાં વધી ગયું આમ રમવાનું. કથા સાંભળ્યા પછી હું ઓછું કરજો. અમારા ઘરવાળા રમતા બહુ, મેં મેલાવી દીધું. હા, આપણે છે એ વાત રજૂ કરી દઈએ ને પછી આપણે ઘરથી આપણે પહેલું તો શરૂઆત કરવી જોઈએ ને. જુગાર નાનું જો મારી બેન, દીકરીઓ, માતાઓ, જુગાર રમવાવાળા બહુ દુઃખી થયા છે, પાંડવો જેવા. દાસ સવારામાં એક વાણીમાં કીધું છે, દુઃખી થયા ડાયા રમ્યા જે જુગારને જારી. જે પરનારી લંપટ હોય, જે જુગારી હોય, જે પર સ્ત્રીને પ્રદર્શિત કરવા વાળો હોય, જે પરમાટી ખાવા વાળો હોય, જે ચોરી કરવા વાળો હોય, એ કદી મનુષ્ય હોય જ નહીં. એટલે જુગાર ન રમવું, વ્રત રહીએ ને તેથી તો ના જ રમવું. જાગરણ એટલે ઉજાગરો ન થાય, ધ્યાન રાખજો. જાગરણ એટલે કે રણમાંથી જાગ. આ કુરુક્ષેત્રનું મેદાન છે સંસાર, આ રણ છે, એ રણમાંથી જાગ તું, એને જાગરણ કહેવાય. રણમાં ગાંજવાના જળ હોય છે ને, તમે જુઓ રણમાં જાઓ, છેટે પાણી જેવું દેખાશે. આ બધી સંસાર છે ને એ ગાંજવાનું જળ છે, એમાંથી જાગવાનું છે, એને જાગરણ કહેવાય. અને અમને તો અનુભવ છે, પતિને ઈચ્છા ન હોય તો પત્નીને રમવું હોય એટલે રમવું, મારે જવું પડશે. અમારે બે માણાને વાત થતો, બોલો કેટલા વાર હાલ્યું. મને ગમે નહીં રમે, મારે બીજાને શું કહેવું? સમજણ કાંઈ હું કથા વાંચવા જાઉં તો મારે કોઈક મને ગામનો જ કહે, તમારા ઘરવાળાને તો પહેલાં સમજાવો, એ તો કાયમ જુગારમાં બેઠા હોય છે. સાચી વાત ને? હું બીડી પીતો, હું તમને બીડીનું કહું તો તમે મૂકો નહીં લ્યો. હું પીવું છું એટલે તો હું બીડીનું કોઈને કહેતો નથી કે બીડી મૂકો.
પણ તમારે આપણે સાચા વ્રત કરવો હોય ને તો જેટલું ભગવાનના શરણોમાં, માતાજીના શરણોમાં, ગુરુના ચરણમાં બેસી અને તમે ખાવા પીવાનું જેટલું ઓછું સૂક્ષ્મ આહાર લઈ અને જો વ્રત કરો ને તો બહુ ફળ મળે. અગિયારસનું ફળ ઘણું છે. આ જે અત્યારની અગિયારસ જે આવશે હમણાં, એ અગિયારસનું બહુ ફળ બતાવ્યું છે. અપરા એકાદશી કે એવું કંઈક છે, એનું ફળ ઘણું છે. રહેવું વ્રત. ઘણા એ અત્યારે તો અમે આમ મારા જેવા ગુરુ ના એ પાડે છે, વ્રત વ્રત કાંઈ નહીં રહેવાનું, ભૂખે નહીં મરવાનું. અમે કંઈ સાચી વાત છે, ભૂખે નહીં, એ ભૂખે મરે જેવું જ થાય. વર્તીએ નહીં આપણે, ભગવાનમાં સુરતા રાખીએ નહીં, ગુરુમાં સુરતા રાખીએ નહીં, હમું આવે પછી આપણે ફરાર કરીએ તો શું વ્રતનો મહિમા? એના કરતાં તો ન રહેવું સારું, ખીચડી ખાઈ લેવી સારી. ઘણા કે અગિયારની ખીચડી ન ખાય, ન ખવાય, હું બગાડ્યું ખીચડી. ભલે ભલે લખ્યું છે શાસ્ત્રોમાં એટલે કહેતા હોય, પણ જો મંડાવું દોડતું હોય બધે તો હવે ખાઈ લેવું સારું. એટલે આ તો હવે આપણે આમ ક્યારે મોકો આવે, હવે ઉંમરે ક્યારે કીમમાં આવવાનો, હે કંઈ નક્કી નહીં. હવે આ શરીરનું ઠેકાણું. એટલે મારે તમને જરાક એમ કહેવાય જાય બે શબ્દ તો સહન કરજો, પ્રેમથી કહું છું, એ જુગાર ન રમજો બેનો. કોઈ સંતની કૃપા થાય તો ભક્તિ મળે, અને ભક્તિ મળ્યા પછી ભગવાન દૂર નથી. ભગવાનને આપણે આપણી પાસે આવવું પડશે. શિવ કૃપા થાય કે સંત કૃપા. કેવળ તિલક કરવું, માળા પહેરવી એટલે ભક્તિ આવી ગઈ એવું નહીં માનવાનું. એ ભેખનો શણગાર છે, એ બરાબર છે, ઠીક છે, એને ભક્તિ મળી જાય એવું કહી ન શકાય. અને અત્યારનો તો બધો સમય એવો છે, ધ્યાન રાખવું, ઘરે કોઈ બાવો આવે ને ભગવા લુગડા હોય બીજા, પણ એનો વિશ્વાસ ન કરવો ઓળખ્યા વિના, લાલચમાં ન પડવાનું, નકર લૂંટાઈ જાય. માં જાનકી સીતાજી પણ એ